Hello family, સ્વાગત છે તમારું અમારા family fun બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ ને ગુડ મોર્નિંગ બધાને. તો ફાઇનલી આપણી ટ્રીપ પતી ગઈ ને ઘરે આવી ગયા. આપણને ગમે એ ટ્રીપ જાય ને બધી ટ્રીપમાંથી કાંઈક કાંઈક યાદગાર પળ હોય જ, બધી ટ્રીપ એકદમ સ્પેશિયલ થઈ જ જાય. કાલે ગઈકાલે જ પહોંચ્યા ને થોડોક થાક લાગ્યો હતો બધાને, બધાય થોડાક એને નીંદરમાં જ રહ્યા. હા, હું જો રસોડામાં આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
શું કરો? આ બધું ફ્રીજ ના બધા ઓલા સાફ થાય એમ ને?
આજે જો બધા હા સાફ ઉટકા થાય ને તો સાફ કરી નાખું ને બેઠા બેઠા તો હા બધાય ઉટકી નાખ્યા.
હા, ફ્રીજ પાછું બંધ હોય એટલે બધું પાછું કરવું પડે. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ.
Good morning. માથા બાથા ધોવાઈ ગયા એમ ને આજ તો?
હમ માથા ધોવાઈ ગયા હો.
હાલો બધા નાસ્તો કરવા.
ગરમા ગરમ ચા.
ચા બને છે, ચાય
હાલો બધા ચા ના લવર ચા પીવા.
ચાય ગરમ ચાય.
ખુશીના હાથની ચા, સ્પેશિયલ મસાલા વાળી ચા હો.
સરસ સરસ, હાલો બધા ચા પીવા.
હમ
પછી આ ટ્રીપની યાદગાર પળ.
આ ટ્રીપમાં હે ને એક નવી શરૂઆત થવાની હતી, એક નવું ચેપ્ટર ખુલવાનું હતું આપણું, અને એ ચેપ્ટર આપણે સારંગપુરથી ખુલ્લું ને બહુ મજા આવી ગઈ મને, યાદગાર રહેશે.
હમ હમ હા, એના આશીર્વાદ લેવા ગયા હતા અમે. હમ સરસ સરસ, સાચી વાત હે. હમ
બાકી બધી ટ્રીપની અલગ અલગ યાદો હોય જ છે.
ને જો હું ટ્રીપની વાત કરું ને તો આ ટ્રીપમાં સૌથી વસ્તુ સારી હું ખબર, આ વખતે અમે આરસીવને લઈને તો ઘણી ટ્રીપ કરી, ઘણી ટ્રીપ કરી.
હમ
હા, નાનો હતો ત્યારે ઊંઝા ગયા, દીવ ગયા, ગોવા ગયા, દ્વારકા ગયા. એ આવડું નાનો હોય તે આટલો બધી જગ્યાએ ફરી લીધું. એટલે એક તો સૌથી હારે હારી વાત. આ વખતે ગયા ને આરસી એકદમ પરફેક્ટ એનું શેડ્યુલ થઈ ગયું કે કે એ રમે, ઉઠે, અમે બહાર જવાના ટાઈમે ફરી લઈએ, જાગે પ્રોપર, બધે જ્યાં જ્યાં હોય ત્યાં જાગતો હોય, પાછો ઘરે આ હોટલ રૂમે પહોંચીને ત્યાં હુઈ જાય.
હમ
ખાઈ ખાઈ
હે આ વખતે ડાયો ડાયો, આ વખતે ડાયો ડાયો.
ડાયો ડાયો
ખાઈ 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 પી.
નગર હજી દીવની ને એની ટ્રીપ કરતા ને ત્યારે હજી હોય કે બહાર નીકળતા ને તો એને ઘણી વાર હુવા જોતું. એ શું હોય કે કારમાં ને એમાં કહેતો મને નીંદર આવી, મને હુરાવી દો. પછી અમે દસ પંદર મિનિટ અહીંયા ક્યાંક ઊભા રહેતા ને એવું બધું કરતા. આ ટ્રીપમાં એવું કાંઈ અમારે થયું નથી. હુઈ જાય પછી ત્યારે જ અમારે બહાર નીકળવાનું થાય ગમે ત્યાં. ને અમે ઘણી બધી જગ્યાએ, ઘણી બધી અલગ અલગ જગ્યાએ ફર્યા, ઘણી જગ્યાએ બધું બરોબર ને મજા આવી ખુશી.
બહુ મજા આવી.
હમ
હવે
જો લીંબુ આવી ગયા છે આપણા,
બસ એ ઓલા પલ્પ કાઢવાનો એના માટે,
પલ્પ કાઢવાનો એના માટે હવે આપણે ટાઈમ કાઢીને પલ્પ કાઢી લેવાનો છે, નકર બધાય ઓલા પાકી જશે જામફળ તો.
નકર ઈ પાકી જાહે.
હમણાં હમણાં એની વિધિ કરી જ નાખી.
શું કયો? હા, એ કરી જ નાખવું જોઈશે.
એટલે કહું હમણાં એની વિધિ કરી જ નાખે.
હમ તો આજ મમ્મી શું શું લઈ આવ્યા? તો કે બે રીંગણા લઈ આવ્યા હે. હવે બે રીંગણા એટલે એક શાક, બે રીંગણા ને બે ચાર બટેકા નાખીને એક શાક માટે લઈ આવ્યા હે.
અમારા ઘરમાં જો શાક આવરીથી આવે કે બે રીંગણા.
ત્રણ ટમેટા હે, ખબર નહીં બીજા ટમેટા આરસી હે ને જવા રમતો હતો ને વેલા, એટલે અહીંયા બધા જવા દેતો હતો, આખા હોલમાં ટમેટા ટમેટા કરતો હતો.
હા,
અને કાકડી, આ કેળા કેમ ત્રણ જ મમ્મી?
પણ પાકી જાય છે, તામ પડે ને એટલે કઈ
હા, ઓકે. એટલે આ કેળા આરસી જ ખાય હે, એકાદું કેળું ખાય એટલે મમ્મી ઓછા ઓછા લઈ આવે.
હમ
તો આ રીતનું કંઈક બધું મેળસેળ કર્યું હે મમ્મી.
હાલો નાસ્તો કરો, નાસ્તો કરી લે, ચા બની ગયો આપણો.
હા,
હાલો બધે નાસ્તો કરવા. જો સવાર સવારમાં ત્રણેય બેહી ગયા નાસ્તો કરવા. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
પપ્પા નાસ્તો નથી કરવો કે મારે નથી કરવો, મેં ચા પી લીધો કે બસ. ખુશી કંપની દેવા જ બેઠી છે.
હું તમારે બે આમ આમ જોઉં એમ ના
કોણ કેટલું ખાઈ.
એ જ એ વાત સાચી. હવે આવું જોવા બેઠી કેટલા હા વધારે ખાઈ નથી જતી ને.
એવું એવું આ હાવ લોજિક વગરની વાત કેવા
એટલે લોજિક વગરની જ વાત હોય તો એમાં જ ઓલું આવે, જોક્સમાં લોજિક વગર શું આવે? કઈ લોજિક વાળા જોક્સ થોડે હોય.
તાર હામમાં વધારે નથી ખાઈ જતા ને આ ઓલી નવી લાવ્યા હોય કા.
હા એમ એટલે જ ને વ્યવહારે મજા કર.
આ તો હસવાની વાત છે.
આ એ તો મજા કઈ. મમ્મી ખાય છે આ ખારી જેવું છે, આ biscuit, one type of biscuit જેવું આવે, પળવાળી.
ના, સરસ છે, એકદમ પોચું છે, પોચું છે.
મમ્મીને મજા આવે એવું પોચું પોચું. હા હા, ચા રે એકદમ મજા, બહુ મજા આવે એવું હે.
આ તમારા દાંત વાળાને કાઢવું.
મમ્મી તમને હા ઈ તો દાંત વાળા ઈ બહુ કડક આવે.
ઈ એ તો પૂરી હે, જરાક કડક કડક હે એટલે
ના,
અમુક અમુક અમે એવો નાસ્તો લાવી છે, આવો હોય પોચો હોય ને એટલે મજા આવે મમ્મીને.
મજા આવે ખાઈ શકે. હા,
મમ્મી તમને કોઈ હવાર હવારમાં ઈડલી સાંભાર ને એવું આપે ખાવાનું તો તમારો તો દી પૂરો થઈ જાય હાવ એમનો.
પૂરું પૂરું
મમ્મીને હાવ એટલે હાવ ન ગમે.
મમ્મીને આલે ગાંઠ, મમ્મીને ઓલું આલે ગાંઠિયા આલે, ફાફડા આલે, આવું ખારી આલે, થોડાક ઓલા બિસ્કીટ આલે પડવાળા.
ગાંઠિયા હાલે, ઈ નથી હાલે, એવું હાલે.
હા, બાકી ઈડલી સાંભાર ને એવું તો મમ્મીને તો એમ જ છે કે ઈડલી સાંભાર હવારમાં થોડી ખાવાની વસ્તુ છે, એ તો રાતે હોય, પણ હવારમાં નાસ્તામાં ઈડલી સાંભાર ને એવું બધું બધાય ખાય એમ.
એ તો રાત્રે ખાવાનું હોય. પણ મમ્મીને
એ અમુક જગ્યાએ ખાતા હોય એવું કઈ ને.
અમે ખુદ ખાઈ.
હવાની
બધા એ મમ્મી સવારે જ ખાય.
હવા હવાની પ્રસંગની મોખી હોય ને બધા ખાવાનું.
હા,
આપણે બ્રેકફાસ્ટનો આપણે કાઠિયાવાડમાં બહુ ઓછું એમ.
આપણે હવાર બ્રેકફાસ્ટમાં શું હોય કે ફાફડા ને મરસા ને.
ફાફડા, ગાંઠિયા, મસાલા કા ભાખરી, ભાખરી ચાન ભાખરી સવારમાં.
માટલા ભાખરી હાલે,
હા,
ચાન ભાખરી હાલે.
હવે તો ચાન ભાખરી હાંજે થઈ ગઈ બધાને ઘરમાં.
અને
ભાખરી તો હોય જ હાઈ છે લગભગ, જોઈ લેવાનું તમારે. હા
મને ગાંઠિયા હોય ને એટલે કશું ન જો.
હા, એ વાત સાચી.
મમ્મી, બધે ગાંઠિયા ક્યાં લેવા જવા?
બધે ગાંઠિયા ક્યાં લેવા જાય હવે? આપણે આપણે એક એક હવે આખું ફેમિલી આપણે કેરળ ને સાઉથ બાજુ ફરવા ગયા બરાબર, ત્યાં હવાર હવારમાં ક્યાં ગાંઠિયા લેવા જવા?
આપણે ભેગા લઈ લેવાના.
પણ એ બે દીમાં ગાંઠિયા ગંધાઈ જાય.
ઈ નહીં, આપણે ઓલા નથી રાખતા મારા ગાંઠિયા.
આ આ ઈ પણ મમ્મી એ બધું લઈ જાઓ તો એ બધો સામાન ફેરવો કે તમે ફરો?
એ વાત
હે
અમારે તો પણ આ જ આયલું હો કે જ્યારે ટ્રીપમાં જવાનું હોય ત્યારે સામાન હારું બધે એમ.
સાચી તારી,
પણ મમ્મી દર વખતે એમ કે કે ઓલું હું આ ફરવા જાય ને ત્યારે હું એમ કહું કે બહાર ફરવા જાય ને તો ખાવાની જરાક આમ તકલીફ પડે.
એ વાત સાચી.
આપણે હું પ્યોર કાઠિયાવાડી સ્ટાઇલમાં ખાવાવાળા કે મમ્મી ને પપ્પા, તો એ બધી વસ્તુ મળે નોય મળે. કીધું કે અમુક સ્ટેટમાં આપણે ફરવા, તો મમ્મી કે ઓલું લઈ જાય, ઓલું લઈ જાય, બધોય લઈ જાવ પણ બધાય સામાન ફેરવવો કે આપણે ફરવું?
મારાને
કીધું માણાને.
તો આપણે કપડા એટલા લઈ જાય, બોલો, એક એક દીને બે બે જોડી કપડા હારે લઈ જાય કે પોસિબલ જ નથી બોલો આપણે કે ના હાલો આ હાંજે અહીંયા
હા, પાછા કપડા હમ થાય એવું.
ના, બીજું કઈ ન લઈ તો કઈ નહીં, એક કિલો ગાંઠિયા લઈ લેવાના એટલે.
જવાનું તો હાંજે આપણે કિલો.
કિલો ગાંઠિયા એમ કેટલો આવી જાય કિલો?
કિલો ગાંઠિયા આઈ કે.
હા, કિલો ગાંઠ.
આ આ ફ્લાઇટમાં જાય ને તો મમ્મી છે ને આપણે વજન આમને આમ કાઢી નાખશે. હું નાસીસ હું નાસીસ તો ગોવા ગયા ને ત્યારે મમ્મી કઈ પણ ભેળ કે એવું મગાવ્યું હોય ને આવે ને આમ એવું હે, વરી મૂકી દે, વરી બીજું ખાય, વરી એમ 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 આપણે જ દી વયા ગયા.
વજન
પણ આપણે તો તોય ખાઈ લીધું હતું બધે બધે ગોળ ટાઈમે ટાઈમે ગુજરાતી ખાવા મળી જતું હતું આપને.
બોલો મળી જાતું
આપને હવે મળી જાય, પેલા બહુ ન મળતું ખુશી.
પેલા નો મળે તોય આપણે એકવાર ભેળમાં બટકાણા તો કેટલું કેટલું સારું લાગ્યું ભેળ વાળાને.
હવે એ તો એમ તો બહાર નીકળો એટલે થોડું ઘણું ઓલું તો થાય જ ને.
હવે તો રેડીમેડ બધું જડે, એ લેતું જવાનું.
નો નો મમ્મી, નો ભાવે લાગે તમને બધું લઈ જવામાં વાંધો, ઉપાડવું કેટલું. આજે તો જો મા દીકરાનું રીલનું શૂટિંગ હાલે ને આરસીવ જબરદસ્ત એક્ટિંગ કરે. અરે અરે અરે, એક્ટિંગ કરવામાં કરવામાં પડી ગયો આરસીવ.
પણ એટલો લાંબો જાઈન કરે છે
એલી અલી અલી અલી, એ એ હમણાં તો કેવો મસ્ત રમતો હતો,
લે
ખોટું લાગી ગયું. જા જા જા, હા ખોટો, હા ખોટો આરસીવ, તું તો હા ખોટો.
કોતો આ તું કેવું કરતો તો? આપણે બેન શું કરવાનું ખબર? જો આમ કરવાનું.
આરસીવ કેમ કરવાનું? આરસીવ કેમ કરવાનું? હસતો.
તમે બધા રીલ જોઈ લીધી હશે.
હા,
આજે આરસી રીલમાં આવી ગયો હે.
હવે આરસીવ આવી ગયો રીલમાં હો.
કાનો હાલો આગળની રીલ કમ્પ્લીટ કરી.
હાલો હાલો હાલો, રીલ કમ્પ્લીટ. આપણે હમણાં હમણાં બા હા બાકી હજી રીલ થોડીક બાકી નહીં કરી નાખ્યો, પછી આપણે બાબા જાય.
આહ કોતું કોતું લોવે, કોતું કોતું લોવે, ગીચી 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 ગીચી.
ખોટું બહુ લાગી જાય. કટર આવે કટર આવે કટર આવે.
પોપટ આવ્યો, પોપટ આવ્યો, પોપટ આવ્યો.
ઇગલી બીગલી બીગલી. જામફળનો પલ્પ કાઢવાની શરૂઆત થઈ ગઈ છે, જામફળની છાલ ઉતારાઈ છે.
યસ, પલ્પ કાઢી નાખીને અત્યારે પછી
યસ, ઘણા ટાઈમથી અમે કાંઈ ઘરે આવી રીતે કાંઈ સ્ટોર કર્યું નહોતું,
હવે તો કરવું જરૂરી છે.
કેમ કે આરસી પ્રેગ્નન્સી હતી, પછી આરસી આવ્યો, કાંઈ ટાઈમ નહોતો મળતો હોય,
હા, હવે વાંધો ના, હવે ડાયો થઈ ગયો, બેહી જાય શાંતિથી, હચવાઈ જાય.
હચવાઈ જાય.
નકર પેલા તો શું હોય, નાનો હોય ને ત્યારે તો બધા માથે ને માથે રહેવું પડે. એટલે
હમ કાંઈક એને એકાદો ટાઈમ તો નીકળી જ જાય એમ, બધાયનો એ ટાઈમ ખાઈ જાય કાંઈક ને કાંઈક ઓલા બાને.
હવે બધું યુનિક યુનિક બનાવશું. હવે જો આપણે અત્યારે કેટલા, છ હે કે પાંચ કિલો થઈ ગયા?
હમ આ છ કિલો લીધા હતા, એક કિલો સાત કિલો લીધા હતા, એક કિલો ખવાઈ ગયા ને આમાંથી થોડાક એકાદ બે જરાક ઓલા પાકા જેવા હતા તો એ કાઢી લીધા, એટલે સાડા પાંચ કિલો ગણવાના અરાઉન્ડ.
ઓકે, એક કિલો ખધા આપણે. ઓકે હાલો, તો એટલા હે. હવે જો આ પલ્પ બનાવી નાખી અને એવું લાગશે ને કે હજી જોઈ હે વધારે, તો પછી આપણે હજી શિયાળો ક્યાં પૈતો હે.
હા હા હા, ના ના કાંઈ ભરે પલ્પ નથી કાઢવો. આ જે પલ્પ કાઢીને રાખી બરોબર, થોડી ઘણી એકાદ કિલો જેવી સ્ટ્રોબેરી રાખી દઈશું, એકાદ કિલો જેવો પછી એકાદ કિલો જેવું ઓલું આ હું જાંબુ રાખી દઈશું, એવી રીતે બધું.
હા હા ઓકે
કેમ કે હવે ઓલું ફ્રીજ મોટું જ આવવાનું છે, એમાં સ્ટોર ફ્રીઝર રાખી શકીએ, બરોબર ને?
ઓકે
આમાં તો એ બધી રીએ નહીં, હવે તો હજી વસ્તુ આવવાની તો ઉપયોગ તો કરી.
હમ તમે તો ના નતા પાડતા ફ્રીજ વાળી.
હું ના પાડતો હતો ફ્રીજ મોટું લેવાનું.
હા, આ ઓલું હતું ને તો આ સિંગલ ડોર વાળું આવે ને મોટું ઈ લેતા. મેં એવું નથી લેવું, મારે ઓલું લેવું છે
એટલે સિંગલ ડોર વાળું એકદમ મોટું આવે ખબર ને, આવડા આવડા બહુ મોટા મોટા ખાના આવે. એટલે ડબલ ડોરનું, સિંગલ ડોર શું કહેવાય, સિંગલ ઉપર ને નીચે, પણ ઉપરનું ખાનું ફ્રીઝર ખાનું બહુ મોટું આવે, ચારેય અમે અમાઈ જાય ને એવડું ખાનું હતું. એ એ કીધું આ લેવું એ ખુશી કે આ નહીં, મારે ઓલું છે ને ડબલ ટુ ડોર વાળું જ લેવું છે, ઓલું આખું શું કહેવાય સાઈડ બાય સાઈડ વાળું.
સાઈડ બાય સાઈડ વાળું.
એક તો આ ફ્રેન્ચ ડોર ને સાઈડ બાય સાઈડ ભૂલાઈ જાય, તો એ જ લેવું છે.
મેં કીધું એવું લુકમાં સારું લાગે ઈ લેવાય ને, સાઈડ બાય સાઈડ વાળું લેવાય.
કીધું કાંઈ વાંધો નહીં, ઓકે સરસ, તો સાઈડ બાય સાઈડ આવી ગયું ને.
યસ,
યસ, કેમ એટલી બધી?
કાંઈ નહીં, હાલો.
હાલો પેલા છોલી નાખી બધે જામફળ ને.
જો પલ્પ બધોય કાઢી નાખ્યો હે ને અંદર ખાંડ અને લીંબુ અને મીઠું ત્રણેય વસ્તુ નાખી દીધી હે
ખાંડ તો જ્યારે પલ્પ કાઢી, જ્યારે ઓલું કર્યું ત્યારે જ હાઈરે નાખી દીધી હતી પીસવામાં જ, એટલે હાઈરે હાઈરે ખાંડ, ઉપરથી લીંબુ ને મીઠું બે વસ્તુ નાખી દીધી.
પીસવામાં જ. હા, અને ઉપરથી લીંબુ નાખી દીધું હે, મીઠું, હા સોરી. બધોય પલ્પ રેડી થઈ ગયો હે.
હમ થોડુંક આમ હલાવી નાખે બધું મિક્સ થઈ જાય.
જો બતાવો. યસ, મસ્ત પલ્પ નીકળ્યો હે આખો. વાવ, સુપર્બ.
ઘાટો ઘાટો
અને જો હું અહીંયા બેઠી હતી, કામ કરાવતી હતી, પણ આશીષ મારી હારે બાઈ જાય ને એટલે મૂકીને બધું વહી ગઈ. મેં કરવું હોય તો કરો, તો કરવું જ પડે ને.
કરી નાખ્યું ને,
તમારો વાંક હતો ક્યાં જાવ?
કરી નાખ્યું ને તોય
તમારો વાંક હતો કે એક્સેપ્ટ કરો ક્યારેક જિંદગીમાં કે આ ખુશી નહીં કરો ને ક્યારેક તો કહેવાય ને કે તા સાચી વાત હે ખુશી.
ક્યારેક કહીશું રીલમાં,
રીલમાં, રિયલમાં કયો, રીલમાં નહીં.
એ રીલમાં જ કહીશ.
કાંઈ નહીં, જાઓ અહીંયાથી મૂકીને વહી ગઈ.
કાંઈ નહીં તો
મેં કરો લીંબુ કાપવા હોય તો કાપો, નકર કાંઈ નહીં, જાઓ. મેં કીધું
કરી નાખ્યું ને બધું,
કરવું પડે એ તો તમે બોયલા એવું એટલે. હવે આને મૂકી દઈ, સ્ટો ડબ્બા ભરી દઈ, ફ્રીઝરમાં મૂકી દઈ, એટલે પછી બનાવવું હોય ત્યારે બનાવી બનાવીને પીશું.
ડબ્બા ભરી ભરી. આમાં હંચર જ્યારે બનાવવું હોય ત્યારે હંચર નાખી દેવાનું ને.
હા, પપ્પા શું કરે?
તમે પપ્પા
પૈસા ચડાવી બડાવીને બધે
એ હું ઓલા બધું કચરું હતું ને બધું
ઓલા
કચરો થયો તો ને પપ્પા કે
નાખી આવ્યો.
એટલે અમે મેં પપ્પાએ બધું ગાયરું ને બધું કર્યું
લાવો હું નાખી આવું.
લીંબુના ને એના કચરા હતા ને બિયા
ને એ નાખવા ગયા એટલે હાથ પગ ધોયા.
પણ હું વહી ગઈ ને તો પપ્પાને દયા આવી કે લાવ મારે આશીષને કરાવું, ઓલી તો વહી ગઈ છે.
હવે તમે બધા માપ પૂછશો આમાં કે કેટલું કેટલું માપ નાખ્યું, માપમાં કઈ નથી, અંદાજે નાખ્યું જે પ્રમાણે. સવોલા જામફળ મીઠા ખાંડ ગઈ અમારે.
એક કિલો ને બસો ગ્રામ જેવી ખાંડ ગઈ છે અને લીંબુ ગયા છે.
હા હા, સાડા પાંચ છ પાંચસો ગ્રામ જેટલા, પાંચસો
છ કિલો હતા.
હા
ગ્રામ જેટલા લીંબુ ગયા. કિલો એક લાવ્યા હતા, અડધા રાખ્યા ગણીને સાઈડ પર, અડધા નાખ્યા, એવી રીતે થયું હે.
બરોબર, સારું થયું, આ તો બાજવાનું રહી ગયું.
નકર પલ્પ ફૂલ રે આમ છૂટા
નકર પલ્પના છૂટા ઘા હતા, ચમચે ચમચે ઉલરે બેના મોઢે.
છૂટા જામફળના ઘા હતા.
પણ આ વખતે ચોખ્ખો તમારો જ વાંક હતો ને.
તો એ જી ટ્રાય કરે,
હતો તો કઈ ને હતો તો જ હું ઊભી થઈ હોય અહીંયાથી.
ટ્રાય હાર્ડ, Try hard.
તમે નહીં માનો કોઈ દી, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં. તો
જો અહીંયા શાક મૂકી દીધું છે આપણે. મેં કીધું શાક રીંગણા બટેકાનું કરી નાખી અને ભાખરીની રોટલી કરી નાખી.
હાલો, મને આનું ઓલું તો આપો.
એટલે ઈ આયતા લઈ લ્યો, ઈ કોઈ આપે નહીં હવે.
ક્યાં પડ્યું તો કયો, ક્યાં પડ્યું તો કયો.
એ નહીં કહું, ગોતી લ્યો. હું મસ્ત vlog લેતી હતી, સાચું કહું ને. અમે બે મસ્ત, મેં બધા જામફળ કાપી દીધા, બધા કટકા કરી નાખ્યા, બધું સરસ કરી નાખ્યું. હું મસ્ત vlog લેતી હતી, એને પૈચું નહીં બોલો. પછી બેને થયો તડખા, મેં કરવું હોય તો કરો ને, કે જાઉં હું તો ભાઈ ગઈ. મેં કીધું તમે ગમે એટલો પાછળથી અવાજ કરો પણ વાત થઈ છે એ થવાની જ છે વાત. એને સેમ આજ વસ્તુ કરી હો. હું એની હું vlog લેતી હતી ને હું એના વખાણ કરતી હતી. સાંભળજો, આ ટોપિક કહી દઉં આજનો. હું તો બધા કહેતા હોય ને કે ખુશી ક્યારેક બોલતી હોય ને તો આશીષભાઈ વાત કાપી નાખે, સેમ એવું જ કર્યું. હું હજી એના વખાણ કરું, vlog લઉં તો એને શું કર્યું ખબર હે? હા ના કાંઈ નહીં, ડાયરેક્ટ મિક્સર ચાલુ કરી દીધું ઘોર. પછી મારું મગજ ન જાય, મેં કરો જાઓ, મેં કીધું. આ એનો આંખે ચોખ્ખે ચોખ્ખું આમાં કહી દો કે આજે તો કરો માં અવાજ ગમે એટલો, હું તોય મારો અવાજ નહીં હાલે.
હું તો આમાંથી કાઢું ચમચામાંથી, કાંઈ વાત ઓલું નથી.
ચમચામાં ચોઈટું જ નથી, કાઢે શું કરવા? કાંઈ નહીં, હાલો આવું તો જો હાયલા કરશે. હવે રસોઈ બનાવી નાખી.
સારંગપુર અમે હતા ત્યારે હે ને મેં ટિકિટ બુક કરી નાખી હતી, બે ટિકિટ બુક કરી હતી. ખુશીને ખબર નહોતી, મેં મૂવીની ટિકિટ બુક કરી નાખી, કેમ કે રિક્લાઇનરની પછી એને મળવી વહમીને. અત્યારે જરાક બધા વેકેશન હાલે તો તો કાંઈ નક્કી ન હોય. થામા મૂવી આવ્યું છે હમણાં અને જોવાની ઈચ્છા મને પહેલાંથી જ હતી. મને એ જે થામાની આખી આખી સિરીઝ એની બધાય મૂવી મને ટોટલી ગમે. ખુશીએ તો નહોતા જોયા વચ્ચે એ એની જે આખા ઓલા આવ્યા હતા સ્ત્રી ટુ ને ભેડિયાની બધા. તો ખુશીને કીધું કાલ, ખુશી કે ખુશી કે અચાનક જ મેં કીધું મેં પહેલાંથી જ બુક કરી નાખી હતી. આજે તો અમારી બેન જરાક આમ ઓલું થઈ ગયું હતું, તો આજ તો પછી મનાવી જ પડે કે લઈ જવામાં મારે
બે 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 સાનું મુનો મનાવા વાળા. મારી દીકરીએ બહુ જ બધું સહન કર્યું, હવે તાર કાંઈ બોલવાનું નહીં હો મનાવા વાળા. ખાલી
મનાવવી જ પડે ને
આ
હા ઈ
તમારી દીકરીને.
વખતે મમ્મી મમ્મી મારા પક્ષમાં છે
દીકરો હોતી. હા આ ઈ દીકરો.
બે હા હું મળી ગયા ને મારો ઓલો કરે લે કાંઈ બોલવું નહીં કે.
એટલે કાંઈ બોલવું નહીં. તમારો વાંક તો મમ્મીને ખબર હે આજે તો.
હા ઈ હા પણ આ ઈ તો જો એ તે ચાલુ કર્યું ને ઈ શોટ લેતી હતી, એટલે પછી તારે જરાક ધ્યાન રાખવું પડે ને.
મમ્મી એને કેવું કર્યું, મિક્સર
તારે ધ્યાન રાખવું પડે ને. હા, કેમ ભેગા નહીં?
હા હા, પણ બે હાવ ભેગા ન થઈ જાઓ.
જો મારી દીકરી નાનપણથી જ જરાક બધું સહન કરતી આવી, હવે હે ને તારે જરાય બોલવાનું નહીં. સમજી
યસ,
હા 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 હા, એમ જો સો ટકાની વાત
ગયો તું? સમજ્યો? ન સમજ્યો હોય તો ખોલી લે.
ખોલી લે મગજ.
હા, અહીંયાથી ચાવી આમ કરી લેવાની, બરાબર ને?
હા કે કાંઈ વાંધો નહીં, આપણે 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 ધ્યાન રાખશું.
બસ.
બે હા, હું અત્યારે છે ને એક પક્ષ, આપણે કાંઈ એટલે કાંઈ બોલાય લઈ
હાવું આવું હાવું આવું કેતોય ભલે ને મા દીકરી કેતોય ભલે, બધું હરખું હે.
તો બરોબર હે. આ વાંધો નહીં, આલિયા કરે મીઠો ઝઘડો.
સાચી વાત ને?
ને સાચી વાત હે, મમ્મીને ખુશી ખુશી અમે ઘણી વાર બધે શેર કર્યું હોય થોડું ઘણું બધું. બીજી વસ્તુ, ઘણી વસ્તુ પાસ્ટમાં સહન કરી, એ વસ્તુ હે ને કોઈ છું કોઈ પણ દીકરીને એ ઓલું ન થવું જોઈએ, એ ટાઈપનું દુઃખ કોઈને કોઈ દી જીવનમાં આવવું જ ન જોઈએ. એટલું તો જે રીતની કહાની બધી અમે હાઈ આમ ખુશીએ અમને બધું શેર કર્યું હોય, તો એ રીતનું કોઈ દિવસ કોઈ પણ દીકરી સાથે એવી વસ્તુ થાવી જ ન જોઈએ. એ કંઈક વસ્તુ કઈ નાનપણથી લઈને અત્યાર સુધી. હવે ઓબ્વિયસલી મમ્મીનું કેવું કે એ એકદમ હેપી હેપી રહે છે તો હું કામ ઓલું કરવું જોઈએ તારે, એમ કેવું હે મમ્મીનું.
બરાબર જ છે, બરાબર જ છે. ઈ હેપી હેપી જ રહે આપણા બધા હારે, તો આપણે હેપી હેપી જ રહેવાનું ને.
બરોબર બરાબર. હા હા હા.
સાચી વાત ને ખુશી? હે, બરાબર ને?
સાચી વાત.
શું આંખમાં જરૂરી આવી કે હું?
હું માથું વરું, કાંઈ રોતી નથી મમ્મી.
ના ના, રોવાનું જ નહીં હો. ના, એકદમ
ના ના, હું તો એમને
મૂવી જોવા જાવ હે, તૈયાર થવા દો મને હરખ.
આ થાવ, તૈયાર થઈ જાઓ, જાઓ, ઈ કાંઈ વાંધો નહીં. એકદમ આમ આમ બોડીગાર્ડ થઈને રહેવાનું.
બોડીગાર્ડ
હા
બોડીગાર્ડ જ છો.
આસિસ્ટન્ટ.
હાલો હાલો, મૂવીમાં લેટ થઈ છે.
હાલો હવે, હાલો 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 મૂવી.
હા, જાઓ, જી આવો.
હા, હુઈ ગયો.
સમજ્યા? આરસી તો હુઈ ગયો, હવે ઈ હુઈ ગયો,
કઈ પણ ઉઠે કજિયા કરે તો ફોન કરજો. બીજું નથી કરતો હવે તો, એકદમ ડાયો ડાયો ડમરો થઈ ગયો.
કજિયા કરે જ નહીં.
હવે ન કરે, સુઈ ગયો. આજે વહેલા સુઈ ગયો એનું કારણ ઈ જ છે.
સવારે વહેલો ઉઠી ગયો તો
અને બીજી
વહેલો ઉઠી જાય ને હમણાંથી દોડા દોડી બહુ કરે છે, વોકરમાં એટલો દોડે ને સુઈ જાય.
હા થાકી જાય એટલે હુઈ જાય.
અને પાછી એને બપોર પછીની બીજી ઊંઘ કરી નથી એટલે હુઈ ગયો.
હમ એટલે
નકર આપણે જમવાની તૈયારી કરતા હોય ને તો ઈ એક ઊંઘ થોડીક લઈ લી, એટલે આજે એને બીજી ઊંઘ નથી કરી ને એટલે હુઈ ગયો.
કર લઈએ. હા, હજી ત્રણ ચાર દી થઈ છે ને એના શેડ્યુલમાં આવતા, હજી ગઈકાલે જ આપણે આવ્યા, એનું શેડ્યુલ હજી વિખાયેલું છે. પહોંચી ગયા છીએ મૂવી જોવા માટે થામા. કેટલી એક્સાઇટેડ ખુશી મૂવી જોવા માટે? હોરર કોમેડી છે બહુ.
બહુ બહુ બહુ. સાડા દસ ના શોમાં આવ્યા છે.
સાડા દસનો તો આઈસ્ક્રીમ આપણે નથી ખાવાની, તું જોમાં, તું ગમે એટલું જોઈશ તો આઈસ્ક્રીમ તો નહીં જ મળે.
બાપરે, મારા ગળાને હું થઈ ગયું બોલ, નજર લાગી ગઈ મારા ગળાને કોકની, તમારી લાગી.
બધું મળશે, મારી નથી લાગી લે.
હું બહુ આ કોણ ખાતી હતી ને.
આજે તો કાંઈ પણ થઈ છે, મારી જ વારો, મારો જ વારો, હું મારી નજર લાગી ગઈ છે એટલે ખરેખર. હલો જોઈ મૂવીના રિવ્યુ પછી આપી તમને કેવું મૂવી છે.
નહીં તો ખાવાનું ક્યાંથી ચાલુ કરવાનું આઈસ્ક્રીમ ને એવું
શું કે બે ત્રણ મહિના પછી.
બે ત્રણ મહિના પછી.
હમ
આ એક ખાઈ લો, કઈ ન થાય. જો
કાંઈ નહીં થાય, કાંઈ એક કોનું અડધો કોને નહીં મળે. હાઉસ ફૂલ છે આખો સો ફૂલ ટિકિટ, બધી ટિકિટ સોલ્ડ આઉટ છે. સારું થયું બે દિવસ પહેલાં જ બુક કરાવી, કેમ કે એ છે લગભગ ચાર જ ટિકિટ વધી હતી રિક્લાઇનરની, બાકી બધી તો હતી, પણ પછી મજા નથી આવતી બધાને. હજી એક મૂવી આવ્યું ખુશી, ચણિયા ટોળી,
જોવા જઈશ.
જઈશું જોઈ, ગુજરાતી મૂવી છે. મને એ જોવું હતું, પણ મેં કીધું પહેલાં આ જોઈ લે પછી એ મૂવી જોવા જઈશું.
મને બધાય મૂવી હાલે એવું નથી.
<laughs> તો એ ગુજરાતી મૂવી છે, ઓબ્વિયસલી જોવા તો જઈશું જ. ગુજરાતી મૂવી કોમેડી છે, તો થોડું ઘણું કાંઈક એકાદું ફન એલિમેન્ટ મળી જાય અમને. એકાદું જોવું જોઈએ કોમેડી મૂવી જોઈએ ને તો વધારે ખ્યાલ આવે આપણે રીલ્સ ને વીડિયો શૂટ કરતા હોય ત્યારે. મેડમના ચશ્મા ભૂલી ગયો તો તો દોડા દોડ લેવા ગયો પાછો. હે
મેં તમને કીધું તું યાદ દેવડાવજો, પણ તમે માયના જ નહીં.
યાદ દે માયનો માયનો પણ અહીંયા ભૂલાઈ ગયા હતા તોય.
હવે મને ચીલ કરવા દ્યો. જો મસ્ત.
ઓકે, એકદમ આરામ, રિલેક્સ.
रात की करामात में आपका स्वागत है। कब्रिस्तान का चौकीदार बना हैवान, स्पॉन्सर्ड बाय रंजीत बनियान।
ઇન્ટરવલ પહેલું ને પોપકોર્ન આવી ગયા છે. પોપ પોપકોર્ન છે, કોલ્ડ ડ્રિંક્સ છે અને સમોસા.
હાલો બધાય પોપકોર્ન ખાવા. સમોસા લાવો લાવો, અહીંયા ક્યાં હેંગરા.
અત્યાર સુધી મૂવી કેવું લાગ્યું?
બહુ મસ્ત,
આખા ફૂલ રિવ્યુ તો છેલ્લે આપી કા, હજી એન્ડિંગ ને બધું જોઈને વસૂલ ને.
મને તો મજા આવી અડધામાં જ. હમ વસૂલ હો.
સવા એક વાગ્યા મૂવી પૈતું અત્યારે, એટલે અરાઉન્ડ એક ને દસ વાગ્યા છે મૂવી. પાંચ મિનિટમાં અમે પહોંચી ગયા ઘરે, કેમ કે નજીક જ છે અમારે તો થિયેટર, એટલે કાંઈ માથાકૂટ છે નહીં. ને મૂવી કેવું લાગ્યું એની વાત કરું, મૂવી મને તો પર્સનલી ગમ્યું પહેલેથી લઈને એન્ડ સુધી. મૂવીમાં ક્યાંય એમ બોરિંગ પાર્ટ નથી લાગતો કે મૂવીને વધારે ખેંચ્યું છે એવું નથી. મૂવી પરફેક્ટ એમ એન્ટરટેનમેન્ટ એન્ટરટેનિંગ રીતે પરફેક્ટ છે. ખુશી, તને કેવું લાગ્યું?
મને ગમ્યું.
ગમ્યું ને?
હમ બહુ મસ્ત હતો.
ખુશી આ ટાઈપનું મૂવી ફર્સ્ટ ટાઈમ જોયું એમ, આ આ જોનરનું મૂવી એટલે, બરાબર ને?
ના મસ્ત. યસ, આખું અલગ જ હતું આમ.
ખુશીને પહેલી વાર અમે હોરર કોમેડીમાં હું પહેલી વાર જોયું, બાકી એકેયને જોયું નથી આગળના.
ના મસ્ત હતું, મસ્ત હતું, મજા આવી હો આપણને, કંટાળો ન આવ્યો મને તો.
મજા આવી ને? તો હવે આવા જોવાય મૂવી.
હું તો જોઉં બધાય મૂવી હવે, તમારે ભેગું જોવા આવું જ પડે હે, હું કરી
હમ અરે લે, શું કરી હી, કેમ જાણ્યું તને બોરિંગ મૂવી જોવા લઈ જા? કોક કોક વાર તને લઈ ગયો બોરિંગ મૂવી જોવાય,
લઈ ગયા હોય એટલે જ કહું ને.
એમાં તો હું બટકણ હોય તો હું શું કરું?
કાંઈ નહીં, હાલો બાય બાય બધાને.
હાલો, મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી. ને બ્લોગને લાઈક કરી દો ને શેર કરી દો. હમણાં લાઈક નથી કરતા તમે બધા, એ વાત મળે મને ખુશી કહે. હાલો હાલો, ફટાફટ લાઈક કરી દો બધાય.
મેં. <laughs>